રામ ભરોસે ભાઈ, રામ ભરોસે. એચએનજીયુ રામ ભરોસે. રામ ભરોસે ભાઈ, રામ ભરોસે. એચએનજીયુ રામ ભરોસે. રામ ભરોસે ભાઈ, રામ ભરોસે. એચએનજીયુ રામ ભરોસે.
બે દિવસ પહેલા અમે પ્રાંતિજની જે સંસ્થા છે એક્સપેરિમેન્ટલ કોલેજ, એના વિશે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ જે કોલેજ છે એ કોલેજની અંદર ત્યાંના પ્રિન્સિપાલ દ્વારા જ કહી શકે કે આ જે છે એમના પ્રિન્સિપાલ છે, એમના પ્રિન્સિપાલ દ્વારા ચોરી કરવામાં આવતી હતી અને તેના પણ એ ક્લાસરૂમમાં છે, ક્લાસરૂમમાં મોબાઈલ પણ છે, એ ક્લાસરૂમની અંદર તમામ પ્રકારનું સાહિત્ય પણ છે અને એ સાહિત્ય સાથે આખા જ ક્લાસરૂમની અંદર ચોરી થતી હતી. એટલે પેલા પેલા રજિસ્ટ્રાર છે, આ ક્લાર્ક છે અને આ લોકો દ્વારા એટલે કે વિદ્યાર્થીઓને સામેથી ચોરી કરવામાં આવતી હતી. તો અમારો પહેલા તો એ પ્રશ્ન છે કે આપને મેં એવું સાંભળ્યું હતું કે વીસી દ્વારા કે ભાઈ એવું તેમાં સ્ટેટમેન્ટ આવ્યું છે કે ભાઈ અમે કમિટીની કંઈક રચના કરીશું કે પછી કંઈક સીસીટીવી જમા કરાવીશું, તેમાં કંઈ પેલા આગળ વધ્યું છે કે શું છે?
એટલે આપણે આપી અને લેખિતમાં છોકરો સસ્પેન્ડ કરી દીધો.
છોકરાને સસ્પેન્ડ કર્યો, પણ જે ક્લાસરૂમમાં ખરેખર ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવાની છૂટ જ નથી, તો અહીંયા જે રહેલા સુપરવાઇઝર હતા એ શું કરતા હતા એનું કેમ ધ્યાન હતું? અને બીજી વાત, હવે હું એક્સ્ટ્રા ઉમેરું, શું ફક્ત એક વ્યક્તિ પાસે મોબાઈલ હતો? અને જેટલા ક્લાસરૂમમાં જેટલા વિદ્યાર્થીઓ હતા બધા પાસે સાહિત્ય મોબાઈલ હતો, તો તમે બીજા સામે શું એક્શન લીધા?
એ એ ભાઈ એમાં શું છે?
નહીં સાહેબ, તમે કીધું કે તમે બોલે એક વિદ્યાર્થી ઉપર એક્શન લીધા. આખા હું તમને કહું છું, સીસીટીવી મગાવો અત્યારે બાસ્પા કોલેજના તમામ લોકો એક એક ક્લાસરૂમની અંદર બધા જ લોકો મોબાઈલથી ચોરી કરતા હતા. આ તો એક હું ખાલી સામે લેવો, હું તમને એટલે માટે પૂછતો હતો કે તમે કંઈક સામેથી એમને કહો કે ના ભાઈ આખી કોલેજ ચોરી કરતી હતી અને એના સીસીટીવી મગાવી લેવાની છૂટ છે, તમારી પાસે ન હોય તો હું તમને આપું.
આપણે નહીં નહીં છુપા આપણે છુપાઈ રહ્યા છો, પ્રોસેસ ચાલે છે.
એટલે સાહેબ તમે ચોરી છુપાવો માં, બરોબર? નહીં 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 સાહેબ, તમે હજી છુપાવો છો, હજી નહીં નહીં પ્રોસેસ આમાં છે ને પ્રોસેસ બનાવવાની ચાલે છે. એટલે હું કહું કે તમે આની પર એક્શન લીધા, આખી આખી સીસી તમે આખી આખી કોલેજમાં ખોટું ચાલે છે.
હા, નહીં, આપણે પરીક્ષા નિયામકને સસ્પેન્ડ કરી લઈએ.
એટલે આપણે એક વ્યક્તિનું સાહેબ સામે સસ્પેન્ડ કરો છો તો તમે વિદ્યાર્થી કરો છો, તમે જે પણ સુપરવાઇઝર છે કે અહીંયા કોલેજના સંચાલકો છે એની ઉપર તમે શું, હું કહું છું લેખિતમાં મને કાગળ આપો ને તમે એક્શન લીધા હોય તો.
નહીં, એટલે આપણે
કર્યું હતી તમારે અંતે તેમને શું તમને આશ્વાસન આપ્યું છે?
આજથી ત્રણ દિવસ પહેલા સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે જે ઘટના બહાર આવી હતી, એક્સપેરિમેન્ટલ કોલેજની માં માસ ચીટિંગની જે ઘટના સામે આવી હતી, તેને લઈને આજે વીસી ઇન્ચાર્જ વીસી સાથે મુલાકાત કરી છે, પરીક્ષા નિયામક સાથે મુલાકાત કરી છે અને તમામ જે આધાર પુરાવા અમારી પાસે હતા એ આધાર પુરાવા અમે સબમિટ કર્યા છે. તેની સાથે સાથે અમારી પાસે જે અન્ય કોલેજોની માહિતી જે વિદ્યાર્થીઓના માધ્યમથી મળી હતી, જે એચએનજીયુ અંતર્ગત આવતી સંસ્થાઓ છે તે સંસ્થાઓમાં પણ ક્યાંક ને ક્યાંક ધુપ્પલ ચાલે છે અને એચએનજીયુ અંતર્ગત આવતી અલગ અલગ જે બીએડ કોલેજ છે, નર્સિંગ કોલેજ છે, જે કહી શકાય કે યુજીસીના જે ધારાધોરણ છે એ યુજીસીના ક્યાંય પણ ધારાધોરણને માપદંડો જે છે એ ફૂલફિલ કરતા નથી, છતાં પણ એને મંજૂરી આપી દેવામાં આવે છે અને એ ધુપ્પલ કોલેજો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોમ્પ્લેક્સમાં ચાલે છે, શોપિંગ મોલની અંદર ચાલે છે અને શટરની અંદર ચાલે છે, છતાં પણ આ કોલેજો સતત પાંચ પાંચ વર્ષથી ચાલે છે, છતાં પણ કઈ રીતે મંજૂરી મળે છે તે સવાલ પણ અમે કર્યા છે. તેની સાથે સાથે આ એચએનજીયુ અંતર્ગત આવતી જે કહી શકાય કે બાસ્પા ખાતે આજથી થોડા દિવસ પહેલાં જે ઘટના બની હતી તો એની અંદર શું એક્શન લેવામાં આવ્યો તે પણ અમે પ્રશ્ન પૂછ્યા છે. આજથી થોડા દિવસ પહેલાં, દોઢ મહિના પહેલાં નર્સિંગમાં અમે અમારી પાસે દોઢ વર્ષ પહેલાં અમારી પાસે જે પ્રશ્ન ઉપસ્થિત હતો કે ચારસો જેટલા વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક જીએનસી ગુજરાત નર્સિંગ કાઉન્સિલે એનરોલ નથી કર્યા છતાં પણ એડમિશન દેવામાં આવી રહ્યા, તો એની ઉપર શું એક્શન લીધા? એટલે આજે જોવા જઈએ તો ફક્ત ને ફક્ત હૈયાધારણા મળી છે. અમને એવું કહેવામાં આવ્યું છે કે સાત દિવસની અંદર આ તમામ જે બાબતો તમે રજૂ કરી છે એની ઉપર એક્શન લેવામાં આવશે. અમે એવું કીધું જો કોઈ સાત દિવસ સાત દિવસ એટલે કે સર અહીંયા અમને જે જવાબ મળ્યો છે ચાર દિવસનો મળ્યો છે, પરંતુ અમે સર જે પ્રતિનિધિત્વ મંડળ છે, સત્તા મંડળ છે એને કહીને આવ્યા છીએ કે જો સાત દિવસની અંદર આની અંદર નિરાકરણ લેવામાં નહીં આવે તો અમે આ એચએનજીયુને અમારું બીજું ઘર બનાવીને આઈને અમે ધરણા પ્રદર્શન અને ક્યાંક ને ક્યાંક દેખાવો કરીશું.